Amreli માં કલકત્તાની ટ્રેનર ડોક્ટર પર દુષ્કર્મ કરવાના ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડેલા છે અને તેના અનુસંધાને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું. કલકત્તામાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના બનાવના દેશભરમાં ઘેરા પડઘા પડેલા છે. ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ હડતાલ પાડ્યા બાદ આઈએમએ પણ શનિવારે 24 કલાક ઇમરજન્સી સિવાયની સેવાઓ બંધ રાખવાની જાહેરાત કરી છે. ત્યારે અમરેલીની શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર શુક્રવારે સાંજે કેન્ડલ માર્ચ યોજેલી હતી. ઇન્ટર્ન તબીબોની કેન્ડલ માર્ચ "we want જસ્ટિસના ગગનભેદી નારા સાથે શહેરના મુખ્ય માર્ગો પર ફરેલી હતી. આજે સવારથી લઈ રવિવાર સવાર સુધી ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ રાખવામાં આવેલી છે અને 17 ઓગસ્ટ 2024ના રોજ વહેલી સવારે 6 વાગ્યાથી 18 ઓગસ્ટ સવારના 6 વાગ્યા સુધી તમામ સેવાઓ બંધ રાખવામાં આવેલી છે.
નમસ્તે, મારું નામ વિવેક ઉગરેજા છે. હું અહીંયા શાંતાબા મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન ડૉક્ટર છું અને આજને અમારું છે ને આ જે આરજીકર કોલેજ છે, મેડિકલ કોલેજ કોલકાતામાં, ત્યાં મમતાબેન છે જેમની સાથે દુષ્કર્મ થયો હતો, એના અમે છે ને એમની સાથે જોડાયા છે અને એનો વિરોધ માટે આ કર્યો છે. વિરોધ પ્રદર્શન છે અમારા મેડિકલ ફ્રેટર્નિટીનો, જેના લીધે જ્યારે અમારા ડૉક્ટરોની અત્યારે કોઈ સુવિધા નથી સિક્યોરિટીની અને એની વાદે ઘણા બધા આવા કિસ્સાઓ થાય છે. ડૉક્ટરો ઉપર માર મરાય છે, ઢોર માર મરાય છે, તેમજ આવા રેપ જેવા કિસ્સાઓ થાય છે જેમના હજી આરોપી પકડાણા નથી પૂરા. એ અનુસંધાને અત્યારે અમે આ સ્ટ્રાઇક જેવું કરીએ છીએ અને એમને શ્રદ્ધાંજલિ દેવા પૂર્વક માટે અમે કેન્ડલ માર્ચનું આયોજન રાખ્યો છે અને અમરેલીના સર્વ બધાય જેટલા પણ ડૉક્ટરો છે આમાં અમારી સાથે આ નેક કાર્યક્રમમાં જોડાયેલા છે અને અમારા બધાની લાગણી જે પરિવારજનો છે જેમના દીકરી સાથે આ દુષ્કર્મ થયું છે એની સાથે જોડાયેલી છે અને આ કેસ છે એ સીબીઆઈ પાસે જાય અને એની પૂરતી ન્યાય મળે એના માટેની અમારી બધી પૂરી ટ્રાય રહેશે.